તમે ભક્તોના ભય હરનારા અને શુભ સૌનું સદા કરનારા. શિવભક્તો, જ્યારે તમે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરો છો, નિત્ય નિત્ય ભગવાન મહાદેવનું આરાધન કરો છો, ત્યારે ભગવાન મહાદેવ પાસે તમે કંઈક ને કંઈક માગો છો, કંઈક ને કંઈક આપણા મનમાં ઈચ્છા હોય છે તે આપણે ભગવાન શિવજી પાસે માગીએ છીએ. પણ જ્યારે આપણે નિત્ય નિત્ય એમ કહેવાય કે ભગવાન શિવજીની આરાધના કરીએ છીએ ને, ત્યારે ભગવાન મહાદેવ આપણી પાસેથી કંઈક લઈ લે છે, આપણને ખબર પણ નથી પડતી. શિવભક્ત શું લઈ લે છે? જ્યારે આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરીએ છીએ, જ્યારે આપણે પરમ શિવભક્ત બની જઈએ છીએ, ત્યારે ભગવાન મહાદેવ આપણી પાસેથી પહેલાં તો ભય હરી લે છે. આપણી પાસેથી જે ભય હોય, આ આત્મામાં, આ કાયામાં ભય હોય ને, તેને હણી લે છે, એને હરે છે. ભગવાન મહાદેવ, ભગવાન હર છે ને, તેને હરી લે છે. શિવભક્તો, ભય એટલે કેવો ભય? કે કોઈ ભૂત હોય, પિશાચ હોય, આપણને તેનાથી ડર લાગે તેવો ભય નહીં. કોઈ ગુંડા હોય તેનાથી આપણને ડર લાગે તેવો ભય નહીં. શિવભક્તો, અહીં જે ભય છે ને તે ખૂબ સમજવા જેવો ભય છે. કેવો ભય ભગવાન શિવજી હરી લે છે? શિવભક્તો, જ્યારે આપણે જીવનમાં ડગલા માંડતા હોય છે, જીવનમાં એમ કે પ્રગતિના પંથે જતા હોય છે, ત્યારે આપણું મન છે ને એમ કહેવાય કે થોડુંક ડગમગે છે. આપણને એમ થાય કે આપણને સફળતા મળશે કે નહીં મળે, આપણે આ પંથે જવું જોઈએ કે ન જવું જોઈએ. આ જે ભય છે ને તે આપણા શરીરમાં ઉત્પન્ન થાય છે. અને જ્યારે આ ભય આપણા શરીરમાં ઉત્પન્ન થાય ને ત્યારે આપણે એમ કહેવાય કે ઊભા રહી જઈએ, સ્તંભી જઈએ છીએ, એકદમ સ્તબ્ધ થઈ જઈએ છીએ, જીવનમાં આપણે આગળ નથી વધી શકતા. આ એક ભય છે. આવો ભય છે ને ભગવાન મહાદેવ હરી લે છે, હણી લે છે. અને શિવ ભક્તો ત્યાર પછી ભગવાન મહાદેવ બીજું સંકટ હરે છે. જે પરમ શિવ ભક્તો હોય, નિત્ય નિત્ય ભગવાન મહાદેવનું આરાધન કરતો હોય, ભગવાન મહાદેવના નામના જાપ કરતો હોય, તેના જીવનના જે પણ સંકટ હોય, જે સંકટ કોને કહેવાય? જે આવવાના હોય, તેની આપણને તો ખબર હોતી જ નથી કે આપણા જીવનમાં કાલે શું થવાનું છે, હે મહિના દિવસ પછી શું સંકટ આવવાનું છે, વર્ષ દિવસ પછી શું સંકટ આવવાનું છે. આ જે સંકટ આવવાના હોય ને તે ભગવાન મહાદેવ હણી લે છે, તેને દૂર કરે છે. ભગવાન મહાદેવ દરેક શિવ ભક્તોના જીવનમાં એમ કહેવાય કે સુખનો સંચાર કરે છે. દરેક સંકટ ભગવાન મહાદેવ હરી લે છે. મોટા મોટા આપણા જીવનમાં દુઃખ લખાયેલા હોય, જ્યારે વિધાતા આપણા લેખ લખે ને ત્યારે જેટલું સુખ લખેલું હોય ને તેટલું જ થોડું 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 દુઃખ પણ લખેલું હોય છે. પણ ભગવાન મહાદેવની જો કૃપા થાય ને તો મોટા મોટા દુઃખ હોય ને તે ખૂબ નાના નાના થઈ જાય છે. એમ કહેવાય કે આપણને ભગવાન મહાદેવ આત્મામાં બિરાજમાન થઈ જાય અને આપણને દુઃખની અનુભૂતિ નથી થતી. આપણી કાયા એમ કહેવાય કે વ્રજ સમાન બની જાય છે. હૃદય છે ને તે વ્રજ સમાન બની જાય છે. આપણું આખું શરીર વ્રજ સમાન બની જાય છે અને દરેક સંકટો, દરેક દુઃખ આપણે એમ કહેવાય કે હસતા હસતા સહી લઈએ છીએ. ભગવાન મહાદેવની આ જે કૃપા શિવ ભક્તો ઉપર વરસે છે. જે પરમ શિવ ભક્ત બની ગયો હોય ને ભગવાન મહાદેવ તેનો કામ, ક્રોધ અને લોભ પણ હણી લે છે. શિવ ભક્તો, તમે મોટા મોટા સાધુ જોયા છે, કેટલા નિર્મળ સ્વભાવના હોય છે, એકદમ શાંત, જરાક પણ ક્રોધ નહીં. ગમે તેટલું ટ્રાફિક હોય, ગમે તેટલા એમ કહેવાય કે તેને પગે લાગવા માટે લોકો ઉમટી પડે, છતાં પણ ક્રોધ નહીં.
આજુબાજુમાં શું થઈ રહ્યું છે, કુટુંબ પરિવારમાં શું થઈ રહ્યું છે, કોણ શું કરી રહ્યું છે, એક પણ ચિંતા નહીં. આવા મનુષ્ય તમે બની જાઓ જો નિત્ય નિત્ય એમ કહેવાય ભગવાન શિવજીની તમે આરાધના કરો. ભગવાન મહાદેવ છે ને જે ક્રોધ છે ને તે હણી લે છે. આપણા માનસમાં એકદમ એમ કહેવાય કે શાંતિ, સ્થિરતા આપણને આપી દે છે, સ્થિરતા આપણને અર્પણ કરી દે છે. ભગવાન મહાદેવની આવી કૃપા, આવી લીલા shiv ભક્તો ઉપર એમ કહેવાય કે વરસે છે. ઘણા લોકોના જીવનમાં ખૂબ લોભ હોય છે, પણ પરમ shiv ભક્ત હોય ને તેના જીવનમાં ક્યારેય લોભ નથી હોતો. હા, તે કરકસર કરે છે, પણ ક્યારેય જીવનમાં એમ કહેવાય કે લોભ નથી કરતો. પેલી વસ્તુની જરૂરિયાત હોય તો પણ તે પૈસા સાચવી રાખે. આવા લોભી પ્રકૃતિના માણસો એમ કહેવાય કે ઘણા આપણે આજુબાજુમાં એમ કહેવાય કે સમાજમાં હોય છે. જેની જરૂર હોય છતાં પણ તેમાં લોભ કરતા હોય, જમવામાં લોભ કરતા હોય, વસ્તુ લેવામાં લોભ કરતા હોય, બહારગામ જતા હોય તો તેમાં પણ લોભ કરતા હોય, પોતાના દીકરી દીકરાઓને કંઈક વસ્તુ લેવાની હોય તો તેમાં પણ તે લોભ કરતા હોય છે. દરેક ક્ષેત્રે, દરેક વસ્તુમાં, જીવનમાં દરેક ક્ષેત્રે તે લોભ કરતા હોય. આવા લોકો પણ જીવનમાં ઘણા હોય છે. પણ જે પરમ shiv ભક્ત હોય છે ને તેને જીવનમાં ક્યારેય લોભ નથી હોતો. તે હંમેશા એમ કહેવાય કે સદાય ઉદાર હોય છે, દિલનો ઉદાર હોય છે. ભગવાન મહાદેવની કૃપા આવી shiv ભક્તો ઉપર વરસે છે કે તેનું હૃદય એકદમ ઉદાર થઈ જાય છે. તો shiv ભક્તો, એક સુંદર આ વાત હતી કે તમે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા તો કરો છો અને ભગવાન મહાદેવ પાસે કંઈક ને કંઈક માંગણી કરો છો, પણ ભગવાન મહાદેવ આ વસ્તુ જે કામ, ક્રોધ, લોભ છે, સંકટ છે, દુઃખ છે, તે બધું આપણી પાસેથી હરી લે છે. આપણને ખબર પણ નથી પડતી. ભગવાન મહાદેવની કૃપા આવી નિરંતર આપણી ઉપર વરસતી રહે છે. તો shiv ભક્તો, નિત્ય નિત્ય આપણે શિવલિંગની પૂજા કરવી જોઈએ અને આપણે આજુબાજુમાં જે પણ લોકો છે, આપણા મિત્રો છે, આપણા સગાવાલા છે, આપણે કુટુંબ પરિવારના છે, તેને પણ કહેવું જોઈએ કે તમે પણ નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરો. કારણ કે શિવલિંગ પૂજા છે ને તે આપણી મૂળ પૂજા છે. હિન્દુ સનાતન ધર્મની કોઈ જો પ્રથમ પૂજા હોય ને તો તે શિવલિંગ પૂજા છે. ભગવાન બ્રહ્માએ અને ભગવાન વિષ્ણુએ પણ શિવલિંગની પૂજા કરી હતી. તો આપણો આ મનુષ્ય અવતાર એમ કહેવાય કે એળે ન જવો જોઈએ, હંમેશા સાર્થક થવો જોઈએ. શિવલિંગ પૂજા કરી આપણે આપણો ખોળિયો, આ પંચ મહાભૂતોથી બનેલો ખોળિયો, આ આત્માને આપણે કલ્યાણ તરફ દોરવા જોઈએ. શિવભક્તો, સુંદર એક આ વાત હતી, ધાર્મિક વાત હતી. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.